ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. તો જે વિદ્યાર્થી મિત્રો ક્યાંક લોકરક્ષક દળ અને Police સબ ઇન્સ્પેક્ટરની તૈયારી કરી રહ્યા છે, એના માટે ગુજરાત Police ભરતી બોર્ડ દ્વારા આખો કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. એટલે કે તમારી લોકરક્ષક કેડર છે એની આખી એમ કહી શકાય કે ટાઈમલાઈન આવી ગઈ છે કે હજી તમારા ફોર્મ ભરાવાની ગુજરાત સરકાર દ્વારા પહેલી એવી ભરતી હશે કે તમારા હજી ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ આવી નથી, એ પહેલા તમારી રનિંગની, લેખિતની અને રિઝલ્ટ સુધી છે એ તમને કહી દીધું છે. સાહેબ, શું કેવું તમારું?
100% સાહેબ, Police ભરતી બોર્ડ અત્યારે ફાયર મોડ, બરાબર ને?
<laughs> 100% સાહેબ.
બધે બધી સાહેબ અપ ટુ ડેટ માહિતી આવી રહી છે. ફોર્મ ભરાવાનું હતું એની પહેલા રિઝલ્ટ આપી દીધું, બરાબર?
હા,
ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ, ગ્રાઉન્ડની
હજી રિઝલ્ટ નહોતું આપ્યું ની પેલા કહી દીધું કે ચાલો ફોર્મ ભરવા માંડો.
ફોર્મ ભરવા લાગો,
અને હજી ફોર્મ સાહેબ પૂરા નથી થયો, હજી તો 23 તારીખ છે. હજી તો આ બધા ક્રિમિલિયર, જાતિન દાખલાનું પ્રમાણપત્ર, EWS આ બધું કઢાવવામાં બીજી છે.
EWS
ત્યાં કહી દીધું હે કે જાન્યુઆરીમાં તમારે દોડવાનું છે.
અને દોડી જાઓ, થોડાક મહિના પછી તૈયાર રહ્યો લેખિત માટે.
હા, સીધું જૂન જુલાઈ ની અંદર સાહેબ લેખિત છે.
સાહેબ એકદમ સ્પીડ વેથી બધું જઈ રહ્યું છે. તો મામાઓ એના રિલેટેડ જ વાત કરવાની છે. ઓડિયો અને વિડીયો ક્લિયર હોય તો બધું કન્ફર્મેશન આપી દો. ઓકે, આજે તો બાકાજી કી બોલશે એવું કહી રહ્યા છે.
હવે તો ગ્રાઉન્ડમાં બાકાજીકી બોલવાની છે સાહેબ.
હા, 100% સાહેબ. આપણે ગ્રાઉન્ડની જે રીતે આપણે આની પહેલાનું લાઈવ હતું એમાં આપણે કીધું જ હતું કે ભાઈ આપણી પાસે જે માહિતી હતી એ પોગાડી હતી.
હા
તો સાહેબ એમાં એવી માહિતી હતી કે જાન્યુઆરીના એન્ડિંગમાં ગ્રાઉન્ડ આવી શકે છે અને સાહેબ એ જ નીકળ્યું.
હા, કેમ કે સાહેબ એવું છે, આ વર્ષોથી આપણે જોઈએ છે કે Police ભરતી બોર્ડ છે ને સાહેબ જાન્યુઆરી મંથ એટલા માટે પસંદ કરે કે શિયાળો હોય છે અને શિયાળાની અંદર આ ગ્રાઉન્ડ શક્ય છે.
હા
પછી ઉનાળામાં શક્ય નથી, ચોમાસામાં શક્ય નથી. એટલે આ બધા હજી હુતા હતા, આ બધા કેવા હજી હુતા હતા, હજી આવતા શિયાળામાં એને દોડવું હતું, પણ ભરતી બોર્ડ વાળાએ અગાઉ છે એ દોડાવ્યા છે.
હા હા, 100%.
બરોબર છે,
અને સાહેબ આ વખતે એમની જોડે મજબૂત પ્લાનિંગ જ હશે કે ભાઈ ક્યારે ભરતી પાડવી, ક્યારે એમનું ગ્રાઉન્ડ લઈ લેવું અને ક્યારે એની એક્ઝામ લઈ લેવી, એનો ચાર્ટ રેડી હશે સાહેબ.
રેડી જ થઈ ગયો સાહેબ, હવે કઈ બાકી નથી હો.
હા, હવે કાંઈ બીજું તો કાંઈ રહ્યું નથી.
હજી બપોરે એમને જેમાં પેલા તમને એવો ડોઝ આપ્યો તો ગ્રાઉન્ડ નો, અને તમે જમીન હજી ઓલા કહેવાય ને કે હજી જાગ્યા છો ત્યાં તમને.
ઓફલાઈન માંથી હું આવ્યો ને સાહેબ ત્યારે ગ્રાઉન્ડની વાત નીકળી, પછી મારે લાઈવ બેચમાં લેક્ચર હતું, એમાંથી બાયણે નીકળો ત્યાં આ ડેટ નીકળી ગઈ, બરાબર?
હા હા હા, એટલે હવે હજી પરીક્ષા નથી લીધી, નકર એમ કહેવાય કે રિઝલ્ટ નો તમને કહી દે કે આ ટાઈમ ડ્યુરેશન છે.
ચલો ડન.
બરાબર.
ઓકે સાહેબ, બધા આવી ગયા, જય માતાજી. તો સાહેબ આપણે બધી માહિતી હવે આપી દઈએ.
Police constable, PSI, લગભગ સાહેબ અત્યારે ટ્રેન્ડિંગમાં માહોલ હોય.
ટ્રેન્ડિંગમાં છે સાહેબ.
ઓકે, આજે સાહેબ ઓફલાઈનની અંદર.
સાહેબ, Police ભરતી બોર્ડ ટ્વિટર ઉપર ટ્વિટર કરે, બરોબર છે?
<laughs>
તમે એના ટ્વિટરમાં તમે જોવો ને તો ક્યાંય ઓલું જ નથી. હવે ટ્વીટ ઉપર ટ્વીટ, ટ્વીટ ઉપર ટ્વીટ આવે છે, બરોબર છે?
હા હા તો સાહેબ એક નવી અપડેટ આવી છે. પહેલા એ અપડેટ આપણે દીપક રાજાણી સાહેબની સાહેબ ટ્વીટ આવે એટલે સાહેબ એકદમ કહેવાય ને આમ ઓથેન્ટિક જેવી વસ્તુઓ હોય.
સ્પર્ધાત્મક પરીક્ષામાં થોડુંક આમ ખળભળાટ મચે એવું.
હા, ખળભળાટ અને સાહેબનું સાચું બી હોય છે સાહેબ, કારણ કે એમની પાસે માહિતી આવતી હોય એ જ માહિતી અમને આપતા હોય છે.
હા, મળતી હોય છે.
તો સાહેબ જૂન જુલાઈની અંદર આવી શકે છે લેખિત પરીક્ષા, બરાબર? જૂન જુલાઈ કહી દીધું છે. તો હવે સાહેબ આપણી પાસે સ્ટુડન્ટ પાસે કેટલા મહિના છે?
સાહેબ, તમે જો અત્યારથી ગણો ને, જે વિદ્યાર્થી હું એમ કહું ને કે હા, અને હું તો એમ કહું છું કે આ મહિને તમે ફોર્મ કમ્પ્લીટલી ભરી દો, બધા ડોક્યુમેન્ટ છે એ કમ્પ્લીટલી રાખો, તમે નક્કી કરી લ્યો અને હવે સીધા તમારે જ્યાં જવું હોય ને ત્યાં જતા રહ્યો.
હા, આ મહિનો તો રેવા જ દો સાહેબ, હડબડાટમાં જ જશે. હા, જતા રહ્યો
તમને એમ થાય કે મારે સૌરાષ્ટ્રમાં જવું છે, ગાંધીનગર જવું છે, બરોબર છે, જ્યાં જવું હોય ને ત્યાં પકડી લ્યો.
100%.
હવે તમે લાઇબ્રેરી પકડી લ્યો, તમે ઇન્સ્ટિટ્યૂટ સારું છે એ પકડી લ્યો અને તમે તમારી તૈયારીની શરૂઆત કરી દો સાહેબ.
હા
આપણા સમાજ દ્વારા કોચિંગ હાલે એમાં તમે જાઓ, બરોબર છે, પણ તૈયારી સાહેબ કરી લ્યો, બરોબર છે.
હા, તૈયારી કરી લ્યો મામા. આવું ગોલ્ડન ટાઈમ જે છે ને પાછો નહીં આવે સાહેબ. વર્ષ 2026 ગોલ્ડન યર કોમ્પિટિટિવ ફિલ્ડનું. 2016-17 વખતે આવું આવ્યું હતું, એવું રિપીટ થવા જઈ રહ્યું છે 2026માં.
હા હા સાહેબ,
અઢળક ભરતીઓ આવી રહી છે સાહેબ.
હજી તો સીસી ને એ તો બધું બાકી જ છે.
સીસી નું બરાબર ઈ જાન્યુઆરીની અંદર એનું આવવાનું, તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્ક, પછી શું થાય?
હા, મંત્રી, જુનિયર ક્લર્ક, એ તો સાહેબ બે મુખ્ય છે.
હા, ગ્રામ ટેકનિકલ તો આખી અલગ સાહેબ.
હજી તો પાછળ ગ્રામ સેવક ને એમપીએડબલ્યુ ને એફએડબલ્યુ, એ તો કેડર અલગ જ છે.
તો આ બધું સાહેબ ભેગું થશે મને એવું લાગે છે 2026માં.
હા હા,
તો આપણા સ્ટુડન્ટે પેલા નક્કી કરી લેવાનું સાહેબ એક્ઝેક્ટલી કઈ બાજુ જવું છે.
આમાં જે વિદ્યાર્થી નક્કી કરશે ને કે હું આ ભરતી માટે છું, મારો જન્મ છે ને આ કેડર માટે થયો છે, બરોબર છે.
હા <laughs> હા, 100% સાહેબ.
આમાં સીધી વસ્તુ તમારે ધારવું પડશે, બરોબર છે. પછી ઓલા કેવાય થાય કે આ રેસના ઘોડા છે ને એ બારાતીમાં નાચતા હોય ને હારું ન લાગે, રેસનો ઘોડો રેસમાં જ હોવો જોઈએ, બરોબર છે.
<laughs> રેસમાં જ શોભે
અને એ વાક્ય સાચું જ છે કે રેસ કે ઘોડે કભી બારાતી મેં નહીં નાચતે.
નહીં.
એટલે આ દશેરાના દિવસે પાછા ઘોડા દોડવા જોવે આપણા, બરોબર છે.
100% સાહેબ.
હા,
તો સાહેબ આપણે મંથ ગણીએ, 6 મંથ ગણીને ચાલીએ,
6 મહિના સાહેબ પાક્કા જ છે.
જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે ને જૂન.
જાન્યુઆરી થી જૂન સુધી સાહેબ લઈ લ્યો તમે, બરોબર છે. આપણે જૂન સુધી લઈ લો સાહેબે જુલાઈ કીધી ને સાહેબ, આપણે જૂન સુધીનું લઈ લ્યો.
હા, તો સાહેબ આપણી પાસે 6 મહિના હજી સાહેબ વ્યવસ્થિત રીતે તૈયારી કરવા માટેના છે.
100% સાહેબ.
તો સાહેબ 6 મહિનાની અંદર થઈ શકે PSI કોન્સ્ટેબલની તૈયારી?
10 કલાક સાહેબ સમર્પિત કરવી પડે
10 કલાક સમર્પિત કરવી પડે.
સાહેબ. જોબ પાર્ટ ટાઈમ કરતા હોય તો મૂકવી પડે.
હા,
પછી તમારે હવે અત્યારથી જ નક્કી કરવું પડે કે મારે વેબ સંકુલમાં જોડાઈ જવું છે તો જોડાઈ જાઓ સાહેબ. લાઈવ બેચમાં, પ્લાનરમાં જોડાવવું હોય તો જોડાઈ જાઓ.
જોડાઈ જાઓ.
કેમ કે સાહેબ મને એવું ખબર છે કે CONSTABLE માટે સાહેબ પહેલા 2 થી 2.5 મહિના તમારે સિલેબસ પૂરા કરતા થશે. આ કઈ વાત કરું છું, જે છોકરો 10 કલાક CONSTABLE આપવાનો છે એના માટે હું કહું છું કે પહેલા 2.5 મહિના એને સિલેબસ પૂરો કરતા થશે.
એટલે સાહેબ હું એવું કહી શકું, 6 મહિનાની અંદર એની પાસે જો સચોટ આયોજન હોય ને સાહેબ, તો આની અંદર મજબૂત તૈયારી કરી શકે છે આપણો સ્ટુડન્ટ.
હા,
પણ એની પાસે સાહેબ આના રિલેટેડ એક સચોટ આયોજન હોવું જોઈએ. બાકી જો હડબડાટમાં આવી જશે ને તો સાહેબ બહુ મુશ્કેલી થશે.
પ્લાનિંગ સાથે આગળ વધવું પડશે
6 મહિના, હા, એકદમ નવા નિશાળિયા હોય ને સાહેબ, પણ એની પાસે જો આવું સચોટ આયોજન હોય, સચોટ પ્લાનિંગ હોય, સચોટ એવું માર્ગદર્શન હોય ને, તો સાહેબ ઇનફ છે. PSI CONSTABLE માટે 6 મંથ સાહેબ ઇનફ છે, પણ વ્યવસ્થિત રીતની એની તૈયારી હોવી જોઈએ.
સાહેબ. આપણે લાઈવ બેચની અંદર છે ને બધું પરફેક્ટ કહીએ છીએ, એનાલિસિસ સાથે કહીએ છીએ તમારે કયા વિષયને મહત્વ આપવું, પહેલા શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ.
હા,
ઓફલાઈનમાં આવે છે ને એને કાંઈ કરવાની જરૂર નથી.
એને તો મોડ્યુલ જ દઈ દેવાનું છે.
ઓફલાઈનમાં તો આપણે કહીએ જ છીએ કે આ મોડ્યુલ છે, આ લેક્ચર છે, આ પીવાયક્યુ છે.
હા
ઓફલાઈન વાળા ભૂલી જાઓ, એને તો એમ કહેવાય ને કે અમે કરાવીએ એટલું કરો એટલે એ પાસ છે, એને બીજું કાંઈ કરવાનું નથી.
હા, હવે લાઈવ બેચમાં સાહેબ આપણે કોન્સેપ્ટ ઉતાર્યો, એ નોટ લખાવાનો, જેવું લેક્ચર પતે નોટ લખાઈ દો, વાર્તા પૂરી.
હું સાહેબ આ લેક્ચર આજે છે ને, આ 6 મહિના પછી રિઝલ્ટ આવે, આ જેટલા લોકો લાઈવ છે એમાંથી કદાચ એમ કહેવાય ને 80% લોકોએ બ્લાઇન્ડ ટ્રસ્ટ મૂક્યો ને વેબ સંકુલ ઉપર, અને વેબ સંકુલે લખાવી એમ જો નોટ લખીને તો ઈ નોટ બાર એનો પ્રશ્ન નહીં હોય. 130 માર્ક તો ઈ નોટ અપાઈ દેશે, ઈ હું તમને કહી દઉં સાહેબ.
100% સાહેબ.
પણ મહેનત કરવી પડશે, પછી આળસ કાઢવી પડશે.
હા, મહેનત કરવી પડે મામા. હમણાંના તમે સાહેબ આ વીકની યુટ્યુબની અંદર વિડીયોઝ બી મૂક્યા છે અને કાલે બેનનું ઇન્ટરવ્યુ આવ્યું હતું, બરાબર?
હા
તમે જે આ વખતે પાસ થયા એના તમે એક વખત રીલ ઇન્ટરવ્યુ જુઓ. આપણે વેબ સંકુલમાં, ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં મૂક્યા છે.
હા,
કાલે એક બેનનું ઇન્ટરવ્યુ હતું, એ બેને સાહેબ એ જ કીધું કે અહીંથી જેટલું કરાવવામાં આવે એને બ્લાઇન્ડલી ફોલો કર્યું, એની નોટ બનાવી નાખી, 4-5 વખત એ નોટને વાંચી નાખી, મામા વાર્તા પૂરી. તમને કેટલી વાર કીધું મામા અહીંથી કરાવો, બ્લાઇન્ડલી ફોલો કરો. આમાં તમે સાહેબ ઘણી વખત એ સ્ટુડન્ટ છે ને નવું સંશોધન કરે, હા, 1-2 મહિના પછી એનું એમાં કારીગરાઈ કરવા જાય, આ મૂકીને નવી કારીગરાઈ કરે, પછી હલવાઈ જઈશ, બરાબર?
નવું સંશોધન વૈજ્ઞાનિક હોય ને બાજુમાં બેઠેલો, બરોબર છે. હા, એટલે અમે 10-10 વર્ષથી સાહેબ તમે ભણાવો હો, તમે જીસીઈઆરટી, એનસીઈઆરટી, ઓથેન્ટિક બુક્સ કહી નાખી છે. હવે ખબર જ છે કે ઈ આહારના ઘટકો ઈ બદલાઈ જવાના નથી, <laughs>
એ કોઈ દી બદલાવાના નથી, વિટામિન વિટામિન જ રહેવાનું છે, બરાબર?
બરોબર છે. એટલે તમે જે કોઠો લખાવો હો ઈ કોઠો ઈ વાંચીને પાકો કરી નાખે ને, બીજું કાંઈ કરવાની જરૂર નથી.
કાર્બોદિત કાર્બોદિત જ રહેવાનો છે. હા
પણ ઓલું કેવું થોડુંક રંગીન હોય ને એને એમ થાય આમાં જાઓ,
એટલે આમાં કેવું થાય સાહેબ, નવું નવું સ્ટુડન્ટ આપણા જોતા જાય, હાલો આનું અત્યારે સારું કંઈક આવ્યું, એમાં જાવું મારે, આમાં જાવું મારે, જાવું મારવા જાય પછી કાંઈ હાથમાં આવે નહીં.
હા હા, કાંઈ અથવા ઈ કેવું થાય કે ટાઈમ ટેબલ ની અંદર ઈ 2 કલાકમાં ઈ જવા મારવા ગયો ને એટલે ઈ ટોપિક એનો સ્કીપ થઈ ગયો.
ઓકે, તમારા મામાઓ કાંઈ કરવાનું જ નથી. તમે ઓફલાઈનમાં હો, લાઈવ બેચમાં હોય, અહીંથી જેટલું કરાવે ને એની તમે નોટ્સ બનાવજો. સાહેબ, હજુ એક વખત આને કહી દેજો આપણા સ્ટુડન્ટને.
સાહેબ, એને હું એમ કહું કે પ્લાનર કોર્સમાં આપણે 5 સ્ટડી નોટબુક ઘરે મોકલીએ છીએ.
હા
હું કામ ઘરે મોકલીએ છીએ કે હવે તમે ખાલી પેન ખરીદો ને લખો, હવે પેન તો કેમ મોકલું, બરોબર છે?
હા, એ વસ્તુ બી છે.
<laughs> હવે આપણે 5 નોટબુક ઘરે મોકલીએ છીએ કે તમને સાહેબ લખાવાના હે લેક્ચરમાં, ઈ તમે લખી નાખો કમસે કમ.
અત્યાર લગીન કેવું થતું હતું સાહેબ, આપણે આટલા વર્ષોથી આપણે સ્ટુડન્ટને એવું માનતા કે ચલો આપણું માની જશે, નોટ લખાવશે એટલે એ નોટ્સ લખી નાખશે, પણ અમુક નતા લખતા.
હા હા, નહોતા.
આ વખતે સાહેબ આપણે લખાવવા માટે રેડી છે.
હા,
હવે બીજું શું વધે? હવે ખાલી એટલું જ રહ્યું કે તમે એક્ઝામ આપી આવો અમારી જગ્યાએ, એવું તો ન થાય મામા, બરાબર?
અને જેટલા એના ભાઈબંધ, દોસ્તાર, રિલેટિવ, કોઈ પણ ઘરમાં સગા સંબંધી પાસ થયા હોય એને ખાલી પૂછી લેજો કે તે શું કર્યું તું, તે લખ્યું તું કે નહોતું લખ્યું.
હા, તમે જે જે પાસ આઉટ થાય ને તમારે એને એ જ પૂછવાનું કે એલા ભાઈ તે એક્ઝામ પાસ કરી તો મને કે ને તે શું શું કર્યું તું. એક શબ્દ આવીને ઊભો રહેશે, દરેક વિષયની શું બનાવી હતી એણે notes.
not
અને સાહેબ એક્ઝામના આગલા દિવસે એને આ જ ઉપયોગી બનશે રિવિઝનની અંદર.
રિવિઝન કરવા માટે સાહેબ 500 પેજની બુક તો વંચાશે નહીં.
હા
ઈ એની સાહેબ 50 પેજની નોટ હશે ને ઈ વાંચતા 2 કલાક થશે સાહેબ, 2 કલાક.
હા હા, 100%.
હવે સાહેબ ઈ આગલા દિવસે રિવિઝન કરવા બેસે ને તો એ 5 નોટમાં બધા સબ્જેક્ટનું રિવિઝન થઈ જાય.
હા સાહેબ, આપણે લાઈવ બેચમાં બી નોટના ડેમો બી મૂક્યા છે, તો આખું 3 કલાકનું લેક્ચર ખાલી સાહેબ છે ને 6 મિનિટમાં નોટ્સ આપણે એને રિવિઝનના સ્વરૂપે થઈ જાય.
હા હા હા,
આખી નોટ આપણે લખાવી 50 મિનિટ, હવે એને વાંચતા 6 થી 7 મિનિટ થાય.
લખાઈ જાય. એને લખ્યું હોય ને સાહેબ 5 વાર વાંચો ને ત્યારે એક વાર લખેલું બરાબર થાય.
હા, 5 વાર વાંચો, 100%.
આ આપણે નથી કેતા, આ સાયન્સ એવું કે છે કે 5 વાર વાંચો અને એક વાર લખો ને ઈ એના બરાબર થાય છે. એટલે તમે વિચાર કરો કે જો એને લખ્યું હોય તો એને કેટલો ફાયદો થશે.
હા, હવે મામા ઓલું બધું મૂક્યો સાહેબ, આગલે દી ફોન આવે, સાહેબ પાચન તંત્રની પીડીએફ આપો ને. બોલો હવે શું સાહેબ, ત્યારે આવા ફોન આવે એક્ઝામના આગલા દિવસે.
<laughs> હવે ઈ પાચન તંત્ર ભેગું થાય એમ નથી.
મેં કીધું હવે રેવા દે ભાઈ, તંત્ર ઉડી ગયું છે, બરાબર, બીજું તો હું કહું, બરાબર.
<laughs>
એટલે હવે મામા થોડુંક તમે આ પીડીએફ બીડીએફ ની લપ મૂકો, પીડીએફ વાંચે મેળ નહીં આવે. ઓકે, હા
લેક્ચર પૂરો થઈને માગે ને તો સાહેબ બરોબર છે કે હવે નોટ્સ બનાવી છે.
હા, નોટ્સ બનાવી.
હા,
હા, તમે એક્ઝામના આગલા દિવસે આમ આમ ડોકું ફેરવો, પીડીએફ વાંચો, ભેગું નહીં થાય. એક્ઝામના આગલા દિવસે કેટલા વિષયનું રિવિઝન કરવાનું હોય.
અને સાહેબ મોક ટેસ્ટ છે ને, મોક ટેસ્ટ એ આપણું બ્રહ્માસ્ત્ર છે.
હા, 100%. પણ એ સાહેબ બધું ક્યારે મજા આવે, રિવિઝન કરીને દેવા ગયા હોય.
હા
હવે અહીંયા અડધો સિલેબસ નો હોય તો મોક આપતા હોય, તો મામા, આ બધું ધ્યાન રાખજો, પીપટા બીપટાની લપ મૂકો.
હા હા,
હવે આપણે બધા મોટા થઈ ગયા મામા, એ બધું મૂકો, મજબૂત નોટ્સ બનાવો. અને સાહેબ, આ બધા એને નથી પડવું કે ભાઈ આવું બધું, તો સાહેબ આપણા માટે એક સરસ મજાની ઓફલાઈન બેચ છે. આજે મારું જ લેક્ચર હતું સાહેબ ઓફલાઈનની અંદર, અને સાહેબ મેગાથી મેગા રિસ્પોન્સ, બરાબર.
હા, આજ સાહેબ નો ડેમો હતો 11 ડિસેમ્બરે, બરોબર છે. હા હા,
અને અહીંયા સાહેબ આજે અંતર નામનો ટોપિક બનાવી દીધો અને તરત જ નોટ્સ લખાવી દીધી, PYQ solve કરાવી દીધું, ત્યાં ને ત્યાં જ અહીંયા જ લખવાનું કામ પૂરું, બરાબર.
નોટ્સ બને, module મળી ગયો એને. હા,
તો આપણી ડેમો, આપણે અત્યારે ડેમો લેક્ચર ચાલુ છે, ઓફલાઈન બેચ છે.
હજી બે ડેમો લેક્ચર બાકી છે. જો રૂબરૂ ગાંધીનગરમાં આવી ગયા હોય, સાહેબ નો લેક્ચર છે.
કાલે મારા મિત્ર પ્રશાંત સાહેબનો લેક્ચર છે,
હા, બરોબર છે. કાલ તો ડેમો ભરવા આવાય જ તે, બરોબર છે.
હા, પછી રવિ સાહેબનો લેક્ચર છે.
એમનો લેક્ચર છે.
તો જેને ઓફલાઈનમાં પોગવું હોય ઓફલાઈનમાં પોગી જજો. કોક કે સાહેબ અમે તો આ દૂર પડશે ઓફલાઈન, તો તમારા માટે જ મામા લાઈવ બેચ છે સાહેબ.
અને આ જ ફેકલ્ટી સાહેબ આપણે ઓનલાઈનમાં છે, લાઈવ બેચમાં છે સાહેબ.
પેલી 100% સાહેબ, પેલી બેચની ભવ્ય સફળતા, સ્ટુડન્ટને ડિમાન્ડ કરી કે આરઆર ને બધું આવ્યું, નવી બેચ લોન્ચ કરો, તો નવી બેચ લોન્ચ કરી છે.
સાહેબ એમાં છે ને આપણે WebSankul ઉપર જે ટ્રસ્ટ મૂકે ને એને સાહેબ 10% ડિસ્કાઉન્ટ અલગથી આપીએ છો.
હા, તો જૂના વિદ્યાર્થીઓને અલગથી 10% ડિસ્કાઉન્ટ છે. તો સાહેબ એમાં કાલે બ્રિજરાજ સાહેબનો લેક્ચર હશે, ડન.
હા,
પછી રવિ સાહેબ છે અને પછી છે પ્રશાંત સાહેબ.
પ્રશાંત
તો જેને લાઈવમાં જોડાવવું એ લાઈવની અંદર જોડાઈ શકે. કોક કે સાહેબ મને લાઈવમાં નહીં મજા આવે, મને રેકોર્ડિંગના વિડીયો જોવા મજા આવે, તો સાહેબ મજબૂત પ્લાનર કોર્સ 15 તારીખથી.
સાહેબ. હા, કોક કેવું હોય સાહેબ ખબર છે, ઈ વિદ્યાર્થીને એવું હોય કે હું જે ટોપિક ભણવા બેસું ને ઈ સાહેબ એક જ ઝાટકામાં મારે પૂરો કરી દઉં, એટલે કે મારે પછી ટોપિકમાં બીજું કાંઈ આગળ પાછળ વિચારવું નથી.
હા,
તો સાહેબ એને ખબર પડી કે ભાઈ આજે મારે ભણવું છે શું, તો કે મારે આજે મૂળભૂત અધિકાર ભણવા છે.
100%.
તો સાહેબ ઈ લેક્ચર ઈ ખોલશે એટલે એમાં મૂળભૂત અધિકાર પૂરા જ થશે અને એની નોટ્સ બનાવીને સીધો ઊભો થશે સાહેબ.
હા, 100%. સાહેબ આમાંય આપણે ઓફલાઈન લેક્ચરની જેમ રેકોર્ડેડની અંદર બી નોટ્સ લખાવીએ.
હા સાહેબ, જો મેં કીધું નહીં, 5 નોટબુક એના ઘરે મૂકી છે.
હા, 5 સ્ટડી નોટ્સ બુક બી ફ્રી,
આજે સાહેબ બોલશે ને એને એમાં જ લખવાનું છે.
100%. તો મામા મજબૂત છે, તમને જેમાં મજા આવે. ઘણા સ્ટુડન્ટ સાહેબ પૂછાપૂછ કરતા લાઈવ બેચ લઉં કે પ્લાનર કોર્સ લઉં, બરાબર. એ જ ફેકલ્ટી છે. કોકને સાહેબ લાઈવમાં જ મજા આવતી હોય, બરાબર.
હા
કોકને આવું રેકોર્ડિંગ જોવાની મજા આવતી હોય કે ફટાફટ મારું કામ નીકળી જાય, બરાબર.
હા હા, નીકળી જવું જોઈએ. આમાં ઘણા બધા એવું હોય કે ભાઈ ટોપિક સહેલો હોય તો એ લોકો 1.5ની સ્પીડ થી વધી જાય આગળ.
હા, 100%. પોલીસની રણનીતિનો વિડીયો બનાવો સાહેબ. આપણે એક એવું એનાલિસિસ ને હવે 6 મહિનામાં કઈ રીતે કરાય,
સાહેબ કઈ કઈ સબ્જેક્ટ ને પેલી પ્રાયોરિટી આપવી જોઈએ, બરોબર છે.
કઈ રીતે સાહેબ ઓછા સમયમાં પેલા વધુ માર્ક્સ લાવી શકાય.
હા હા, આને પેલા સાહેબ કેવું પડશે, ગણિત reasoning ક્યારે કરવું, બંધારણ ઇતિહાસ ભૂગોળ ક્યારે કરવું, સાયન્સ પર્યાવરણ ક્યારે કરવું અને મોક ટેસ્ટ ક્યારે રાખવી.
હા હા, અને સાહેબ કયા વિષયમાં કઈ રીતે કરવું ને ક્યાંથી કરવું.
હા, અને સાહેબ અત્યારે કેવું હોય ખબર છે, પહેલા તો એમ કહેવાય ને કે બે પાર્ટમાં 40-40% માર્કની માનસિકતા સાથે આગળ વધજો.
ઈ સાહેબ બહુ ઇમ્પોર્ટન્ટ છે, પાર્ટ એ ને બી.
બરોબર છે?
બરાબર. આ બે માં સાહેબ પેલા તો ઇક્વલી એને મહેનત કરવી પડશે.
હા,
ઓકે, ઓલી વખતે સાહેબ જે થયું એ રિપીટ ભૂલ ન થઈ જાય.
અને એ બધાય માટે પહેલું હતું સાહેબ.
હા, હવે તો સાહેબ એને ખબર પડી ગઈ મારી કાચું ક્યાં કપાઈ રહ્યું છે.
જેટલા લોકો એમ કહું ડીવીમાં ગયા છે ને સાહેબ, એ બધાય એક બે માર્કે જે રહી ગયા છે, જે બોર્ડર ઉપર છે, એ લોકોને ખબર જ છે કે સાહેબ હવે મારે આમાં ક્યાં ભૂલ થઈ છે, મારે પાર્ટ એને આપવાનો ટાઈમ છે કે પાર્ટ બી ને.
હા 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 હા. સાહેબ ઘણા એવા સ્ટુડન્ટ છે, પાર્ટ બી એકદમ મજબૂત હોય અને આમાં થોડાક માટે રહી ગયા હોય તો સાહેબ આ વખતે PSI CONSTABLE જે સ્વપ્ન હતું ને સાહેબ, એ આના લીધે સાહેબ આવી રીતનું થઈ ગયું.
હા, એક માર્કે સાહેબ, એક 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 માર્કે રહી ગયા.
બરાબર. તો આ વખતે મામા મજબૂત કરજો, maths reasoning પાયો બી મજબૂત રાખજો અને બે બાજુથી ઇક્વલ તૈયારી ચાલુ રાખજો.
પછી આમાં કેવું હોય સાહેબ ખબર? ઘણી વખત એ લોકો maths reasoning થઈ જાય ને પછી મૂકી દે.
હા
હવે એ સાહેબ મૂકી દે એટલે આપણને ખબર એકવાર તમે હા હા
સાહેબ, આ પ્રેક્ટિસનો વિષય છે. આપણે તો સાહેબ એન્જિનિયરિંગ કર્યું છે એટલે મને તો કેવું કે સાહેબ આ બધામાં બહુ ખ્યાલ હોય.
હા.
બરાબર, એન્જિનિયરિંગના maths સોલ્વ કરેલા છે. તો આમાં સાહેબ પ્રેક્ટિસ બહુ જોવે. તમે મજબૂત પ્રેક્ટિસ કરો એટલે આમાં આપોઆપ માર્ક્સ આવે સાહેબ પાર્ટ એની અંદર
પણ અત્યારે એને હવે ડિસિઝન લઈ લેવાનો છે કે મારે ઓફલાઈન તરફ જવું છે, ઓનલાઈન તરફ જવું છે, મારે વર્ક ફ્રોમ હોમ તૈયારી કરવી છે, જવું છે.
100%. હા,
હવે નીકળી જાજો.
હવે કોઈને પૂછવા ન રહેતા કે હવે દોડવાનું કેદી છે ને તારીખ કેદી આવશે એક્ઝામની.
હા, અને આપણને ફોન ન કરતા.
હા, અને કાકા હવે તમે ઈ ન પૂછતા. બરાબર. હવે જો કે સાહેબ ઈ પ્રશ્ન જ નાબૂદ થઈ જશે, કારણ કે હવે તો બધું ક્લેરિફાઈ થઈ ગયું છે.
હા હા હા.
તો હવે ઈ બાબતે
એમાં એવું થાય, અત્યાર સુધી કેવું હોય સાહેબ ખબર, આમ ટ્વીટ આવે ને તો એમ કે હજી તો ઓફિશિયલ વેબસાઇટ ઉપર ક્યાં, હવે આ વેબસાઇટ ઉપર એ છપાઈ ગયું છે.
હા, હવે મેં તેથી એમ કીધું ને કે ભાઈ મારા મિત્ર છે સાહેબ પોલીસની અંદર, આપણે PSI અમદાવાદમાં છે, આપણે એમની પાસેથી પૂછ્યું તો મેં જે ન્યૂઝ હતા એ એમને કીધા.
હા હા હા, ન્યૂઝ લીધા હોય.
તો પા કે સાહેબ તમને આ બધું ઓફિશિયલ ક્યાંથી આવું ને તેવું ને. એટલે અહીંયા ભાઈ અમને ક્યાંકથી માહિતી મળતી હોય ને એ તમને કીધી. હવે તમે માનો ન માનો એ તમારા ઉપર છે.
હા હા.
બરાબર. તો હવે જી છે ને ચાલુ કરી દઈ ગયો મામા. અને પ્લાનર કોર્સમાં 15 તારીખથી વીડિયો ચાલુ થઈ જાય, તમે જોયો?
અને આ ઓફર 24 તારીખ સુધી છે હો.
હા
24 તારીખ પછી આ બધી પ્રાઇસ વધી જાય.
હા.
બરોબર છે? આ પ્રાઇસ ની અંદર બહુ
અને સાહેબ સીસી નો જે પ્લાનર કોર્સ હતો સ્ટુડન્ટે બહુ પ્રેમ આપ્યો. બરાબર.
હા,
તલાટી જુનિયર ક્લર્કમાં આપણે ઈ કોર્સ મૂક્યો, સ્ટુડન્ટને બહુ ગમ્યો. તો સાહેબ એ જ રીતનો નવો અપડેટેડ તાજે તાજો,
આ તો સાહેબ અત્યારે નવો 2025 ની એક્ઝામ ગઈ પછીનો, બરોબર છે?
હા હમણાં જ સાહેબ એક વીક પહેલાનો, બરાબર, ઉતારેલો કોર્સ છે.
એટલે હમણાં જ અત્યારે વર્ક શરૂ જ છે.
હા, તો એની અંદર જોડાઈ શકો છો. ચલો હવે તમારે કોઈ ક્વેશ્ચન મામા પૂછવા હોય પૂછી શકો છો. જોબ સાથે તૈયારી કરું ઓકે, એવું પૂછે. આના માટે તમારે ટાઈમ કાઢવો પડશે સાહેબ.
8 કલાક ટાઈમ કાઢી લ્યો, જોબ કરો પણ 8 કલાકનો ટાઈમ કાઢી લ્યો.
ઓકે, સવારે વહેલા ઉઠીને સાહેબ ટાઈમ કાઢો, રાત્રે મોડા સુધી, એ રીતનું કરી શકો. પેરેલેલી બી થઈ શકે, પણ સાહેબ પછી એકદમ ધગસથી મહેનત જોવે, બરાબર?
એ જ તે ને સાહેબ.
સવારે 4 કલાક કાઢો, સાંજે થોડોક ટાઈમ કાઢો, એ રીતે કરો, ચાલી શકે.
પણ છતાંય એમને સાહેબ હું એમ કહું ને કે 2-3 મહિના જોબ મૂકવી જ પડે. 2-3 મહિના જ સાહેબ 8-8 12-12 કલાક ખેંચવું પડે.
અને વર્ષ 2026માં ઘણી બધી ભરતી છે, તો સાહેબ આવી રીતે ડિસિઝન લઈ શકો કે બરાબર, કારણ કે એક વખત મજબૂત તૈયારી કરી લ્યો તો સાહેબ 2026માં ઘણી બધી એક્ઝામ છે. પોલીસની તૈયારી કરતા હોય, PSI ની તૈયારી કરતા હોય, બરાબર, CONSTABLEમાં સાહેબ તમે ઇંગ્લિશ ઉમેરી દો એટલે તલાટી જુનિયર ક્લર્ક થઈ જાય, બરાબર?
હા,
નિયરલી સેમ જેવું જ છે, પ્લસ ઓર માઇનસ થોડુંક કરવાનું છે. અને 25,000 જેટલી ભરતી છે 2026માં, તો એકાદી સીટ તો સાહેબ ઓક્યુપાય થઈ જાય, બરાબર?
આરામથી થઈ જાય છે.
25,000 જેટલી ભરતીઓ છે, તમે ટોટલ મારશો ને 2026ની, તો એમાંથી એકાદું ગોઠવાઈ જઈ શકે છે. ચાલો ડન. ઓકે, પ્લાનર કોર્સ પૂરો થઈ જશે 100%. અરે યાર,
અહીંયા જે સાહેબ આપણે લાઈવ બેચ, પ્લાનર કોર્સ કે ઓફલાઈન છે.
લાઈવ બેચ છે, પૂરી થઈ જશે. પ્લાનર કોર્સ પૂરા જ થઈ જાય ને મામા, રોજના બે આવતા હોય તો ત્રણ વિડીયો આવવાનું ચાલુ થશે, આરામથી થશે. તમે ઈ બાબતે હડબડાટમાં આવો માં, બરાબર?
હા,
તમને અહીંયાથી સિસ્ટમેટિક વિડીયો મળતા જાય એ પ્રમાણેની તૈયારી રાખો. બીજી ચિંતા અમાર માથે મૂકી દો, કોર્સ પતશે નહીં પતે, કોર્સ તો પતાવવાનો જ હોય ને દોસ્ત. ઓકે, બે પેપર વહી જાય પછી કોર્સ પૂરો કરો એ શું કામનું?
ના ના, એ તો સાહેબ પતી જશે
ચાલો ડન. ઓકે, ખૂબ સરસ. ઓકે, સીસી નો કોર્સ હશે, ચેમ્પિયન ચાલી જશે. તમારે પછી થોડું પ્લસ ઓર માઇનસ કરવું પડશે. ચાલો ડન. ઓકે, સિલેબસની પીડીએફ નાખજો, આખા વિડીયો મૂકેલા PSI ના એનાલિસિસના, CONSTABLEના એનાલિસિસ મેં કર્યું, સાહેબે કર્યું છે.
સાહેબ. એક એક પાર્ટના આપ્યા છે.
હા, એક એક પાર્ટના એનાલિસિસ છે.
તમે તો ગણિતનું આપી દીધું છે, ગણિતના કયા છે.
હા, ગણિતની અંદર કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાયેલું છે એના વિડીયો જોઈ લ્યો.
હા હા
50-50 હજાર તો વિડીયોના વ્યૂ છે. તો સાહેબ એક વર્ગ છે એ જે જાગી ગયો છે, એને ખબર જ છે કે ભાઈ હવે ભરતી બોર્ડ ફૂલ ફેઝમાં આગળ વધી રહ્યું છે.
સાહેબ, જાગી ગયો. પણ આમાં એને 130 માર્ક ધારવાના છે.
હવે એવું ન વિચારતા કે જૂન જુલાઈમાં એક્ઝામ આવશે, બરાબર? એ બધું હવે તમે વિચારવા રહેતા નહીં.
બે જ લક્ષ રાખવાના છે. પહેલું લક્ષ ઈ છે કે મારે ગ્રાઉન્ડ પાસ કરવાનું છે અને 130 માર્ક મારે લાવવાના છે સાહેબ.
ગ્રાઉન્ડ પાસ કરવાનું છે, બસ.
130 માર્ક હશે તો મને દુનિયાની કોઈ તાકાત છે એ ખાખી પહેરાવતા રોકી શકવાનું નથી.
નથી.
બરાબર છે?
ડન.
આટલું આપણે એમ કહીએ છીએ, બરોબર છે? હવે અત્યાર સુધી જે થયું હોય સાહેબ, હવે જાગ્યા ત્યાંથી સવાર બરોબર છે.
હા, ચલો, ખૂબ સરસ, બરાબર. ચલો, પંચાયતનું આવશે ત્યારે કહીશું, અત્યારે હજી આવ્યું છે, બરાબર, એના ઉપર ચાલુ કરી દો. પંચાયતનું આવી જ રીતે આવશે, ખબર નહીં હોય ને ધડાકા થશે, બરાબર.
હા, બસ
આ ટેટ 1 સાહેબ મહિનામાં ફીંદલું, રેવન્યુ તલાટી 2 મહિનામાં ફીંદલું, બરાબર.
એનામાં કીધું
હવે આવી જ રીતે આ CONSTABLE માં ફીંદલું જ કહેવાય ને સાહેબ, 1.5 મહિનામાં ગ્રાઉન્ડ.
તોય સાહેબ હું એમ કહું 6-7 મહિના તમને મળ્યા છે.
હા, લેખિત માટે, લેખિત માટે, હા
6-7 મહિના સાહેબ છે લેખિત માટે, બરોબર છે. જો રેવન્યુ તલાટીની જેમ હોય તો કવર કરવું અઘરો પડે સિલેબસ, પણ આમાં ધૈર્ય રાખો, બરોબર છે.
હા, અઘરો પડી જાય.
સાહેબ જે અહીંયાથી કે એકેડમીનું જે પ્લાનિંગ છે આપણું એને ફોલો કરો, બસ નવું સંશોધન કરશો એટલે ઈ એકાદો વિષય તમારો તમને પાછળ લઈ આવશે.
નવું સંશોધન ન કરતા, નવું સંશોધન ન કરતા,
સાહેબ કેવા કેવા વિષય છે, ઇતિહાસ, વારસો, આ બધા વિષયમાંથી 15-15 સવાલ આવે.
પાછળ લઈ આવશે. હા,
હવે એમાં કંઈક નવું સંશોધન કરવા જાય, હવે એક માર્કે ફેલ થતો હોય ત્યાં 15 માર્ક હાટું પાછો એ પાછો પર્યાવરણમાં પીએચડી કરતો હોય.
મધ્યકાલીન ભારતના ઇતિહાસમાં એટલે વયા જઈશીએ ને સાહેબ.
એક ઓલી વખતે એક સવાલ નથી મધ્યકાલીનનો છે, CONSTABLEમાં એક સવાલ મધ્યકાલ
હા, અરે સાહેબ ફેવરિટ છે સિંધુ ખીણ છે, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ.
ધર્મ છે, બૌદ્ધ ધર્મ.
આપણા ગુજરાતમાં આવો તો સિંધુ ખીણની સંસ્કૃતિ, મૈત્રક વંશ છે, સોલંકી વંશ છે, વાઘેલા વંશ છે, ઈ મામાવ કરો.
હા
જ્યાં સાહેબ પૂછાતું નથી ને ત્યાં જ મજા લઈએ છે, બરાબર.
હા.
તો એવું બધું ન કરો મામા. વર્તમાન ટ્રેન્ડ ક્યાંથી ટોપિક અત્યારે આવી રહ્યા છે એને પેલા પકડો.
અને આ ભરતીને સાહેબ 2025ની જે ભરતી છે ને એના મુજબ જ ઈ લોકોને એનાલિસિસ મુજબ ચલાય, મને એટલી ખબર પડે સાહેબ, બરાબર.
હા, 100%, બરાબર. ઓકે, મજબૂત તૈયારી કરો. આપણે પૂરેપૂરા નથી લાવવાના. તમે કેવું છો કે આવ્યું નથી બધું ઉલારો, એમ નથી ઉલારવાનું સાહેબ. 200 માર્કનું પેપર હોય તો પહેલા આપણને એ ખબર હોવી જોઈએ કે 150 ક્યાંથી ઇઝીલી આવી રહ્યા છે.
હા હા.
એવું તો છે નહીં સાહેબ 200 માર્ક હોય તો એને ફૂલ પગાર મળે, એવું તો નથી ને?
પછી કેવા વિદ્યાર્થી, બરોબર? ના, એવું કાંઈ નથી. પછી કેવી ભૂલ કરે ખબર છે?
હા, કે વધારે માર્ક હોય તો ફૂલ પગાર મળે એવું નથી ને?
આ લોકો ભૂલ એવી કરે, 2 કલાકનું પેપર સમજી લે અને ઝડપથી કરે જ જાય, કરે જ જાય.
હા,
પછી કે મને આ ખબર નહોતી.
હમ હમ હમ
એલા આપણે 10 10 મોક ટેસ્ટ આપી હોય અને આપણે આવી ભૂલ કરીએ.
ઓકે, ઓલી વખતે સાહેબ એક બે સ્ટુડન્ટ કહેવાય ને, અમુક સાહેબ આપણે અહીંયા પાસ થાય એ સ્ટુડન્ટ બી આવતા હોય, અમુક નિષ્ફળ એ બી આવતા હોય, આપણો કોન્ટેક્ટ કરતા હોય કે સાહેબ ઓલી વખતે અમે મહેનત કરી હતી, જાતે કરી કે ગમે ત્યાં ક્લાસીસ કર્યા, અમને થોડુંક સાહેબ ગાઈડન્સ આપો ને.
હા હા હા.
આપણે સાહેબ એમને બેસાડીને ગાઈડન્સ બી આપતા હોય. તો એમાં અમુક સ્ટુડન્ટના સાહેબ એવા રિવ્યુ મારી પાસે આવ્યા હતા, પાર્ટ બીમાં વધારે ટાઈમ લઈ લીધો, જે CONSTABLE હતું એમાં વધારે ટાઈમ ડીપમાં ઉતરી ગયા, કારણ કે બંધારણ ઈઝી હતું, બાકી બધું કેવડાવે એવું હતું.
હમ. હા, ડીપમાં ઉતરી ગયા છે, ઉતરી ગયા. હા હા હા.
તો એમાં સાહેબ દલદલમાં ઉતરી ગયા, પછી ટાઈમ રહ્યો નહીં, એટલે આમાં આવી ગયા સાહેબ હડબડાટમાં. હડબડાટમાં આવી ગયા ને તો પાર્ટ એ ક્લિયર ન થયો.
પછી પાર્ટ એમાં એને બધું કર્યું, એવું રાખ્યું હોત ને કે આમાં મારે 32 લાવવાના છે તો હું 50 સુધી પહોંચી ગયો છું, તો આમાં મને 45 મળી જાય એમ છે, તો રિસ્ક ન લેવાય.
બધું કર્યું. હા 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 હા, 100.
પછી ઓલા 10 નહોતા આવડતા ને ઈ ગણી લીધા છે,
હા હા, આ વસ્તુ છે બરાબર.
પછી માઇનસ તરફ ગયા.
એટલે આ વખતે આ બધું જે થયું એવું ભૂલી જાવ મામા, ભૂલ થઈ છે, હવે એને વાગોળો સાહેબ, નવો ચાન્સ આવ્યો બરાબર, 6 મહિનાની જ વાત છે ને.
હા, અને હું તો એમ કહું ને સાહેબ કે જે માણસ છે ને એ ભૂલમાંથી શીખવાનું, આપણે પોતે છે ને સાહેબ બીજાના અનુભવ પરથી શીખવાનું હોય.
100%. આજે બી સાહેબ હું વિદ્યાર્થીઓ પાસેથી ઘણું શીખી રહ્યો છું.
હા
એવું નહીં કે સાહેબ હોય તો સાહેબને શીખવાની જરૂર જ નથી.
હા, આપણે અપડેટ થઈ જ છે ને.
હા, 100% સાહેબ, સ્ટુડન્ટના પર્સનલમાં સજેશન આવતા હોય કે આવું નહીં સાહેબ, આવું કરો તો અમને હજુ વધુ ફાયદો થાય.
2022 સુધી આપણે જીસીઈઆરટી સુધી ભણાવતા હતા અને એનાથી થોડુંક ઓથેન્ટિક બુક સુધી જતા હતા, યુનિવર્સિટી સુધી ગ્રંથ નિર્માણ.
હા, 100%.
હવે એનસીઆરટી પ્લસ આપણે વહી ગયા, કેમ કે ભાઈ લેવલ વધી ગયું તો આપણે એનસીઆરટી પ્લસ વહી ગયા.
હા, અને કોઈ બી વસ્તુ હોય સાહેબ, અપડેટેડ રહેવું બહુ જરૂરી છે.
હા
ઓકે, આજે રવિવારે કોઈ બી પેપર નીકળતા હોય તો આપણે આપણા વિષયનું જોઈ લેતા હોય કે ભાઈ અત્યારે કેવા કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછાયેલા છે. બાકી તો મામા સડી જશે. ઓકે, આપણે સાહેબ 2014 વખતનું ભણાવતા હોય જૂનું, બરાબર, એવું અત્યારે કામ નહીં લાગે.
હા
એ તો સાહેબ આપણે 10-12 કલાકમાં સાયન્સ પૂરું કરી દેતા હતા.
હા
આજે એ જ વસ્તુ સાહેબ 40-50 કલાક લે છે પૂરું કરતા. તો હંમેશા અપડેટ નીવડો. ઘણા જૂના જમાનાનું સાહેબ એ અનુસરીને તૈયારી કરતા હોય.
હા, જૂની નોટ્સ સાહેબ વાંચતા હોય.
જૂની નોટ્સ નહીં મામા, વર્તમાન ટ્રેન્ડિંગમાં શું ચાલે છે એ પ્રમાણેની તૈયારી કરો તો 100% તમને સફળતા મળી શકે છે. ચલો ડન. ઓકે, બીજું આયોજન લઈને આવો, આયોજન લઈને આવશું બરાબર.
ચોક્કસ સાહેબ, એ એક વિડીયો આપણે બનાવી દઈશું.
સાહેબ બહુ સ્ટુડન્ટની ડિમાન્ડ છે કે 6 મહિનામાં આપણે કઈ રીતે ગ્રાઉન્ડ ઉપર ફોકસ કરો, વિડીયો આવી જશે.
તમે અત્યારે ગ્રાઉન્ડ ઉપર ફોકસ કરો, વિડીયો આવી જશે.
અને મામા ગ્રાઉન્ડને જોડે જોડે આય કરતા રહ્યો, લેખિત હો બરાબર, ગ્રાઉન્ડની જોડે લેખિત,
હા હા, પણ ગ્રાઉન્ડ તો સાહેબ 9 વાગે ઇનફ થઈ ગયું, બહુ બહુ તો 8, 8:30, હા
અને સાંજે દોડવાનું થાય તો વચ્ચેનો તો ઇનફ ટાઈમ છે. તો હા, પાછું એવું ન કરતા એલા પેલા ગ્રાઉન્ડ કરું પછી વિચારું, ઈ કહી ગયો સાહેબ.
6-7 કલાક મળે છે સાહેબ. એમાંય કેવા છે ખબર કે અત્યારે હુઈ જાય, 9 વાગે આવીને હુઈ જાય, એને પછી ઊંઘે આવી જાય.
હા હા,
એને સાહેબ એવું ન થાય કે હવે આ ભણકારા વાગે હે પરીક્ષાના તો હું કઈક ધ્યાનમાં લઉં, એટલે એને જગાડવા પડશે.
100%.
બરોબર છે. પાછા બપોર ટિફિન જમે, પાછા હુઈ જાય. સાહેબ ઘડીક હું તો એલા 3-3 વાગ્યા, હવે તો તું જાય.
હમ ઓકે, મજબૂત કરજો. પાર્ટ એ બી ને ઇક્વલી ન્યાય આપજો. ઘણા સાહેબ એન્જિનિયર હોય એ બધાને આ સારું આવડતું હોય, એ ફસાઈ જાય બી માં.
હા હા,
ઓકે, બે વાઇસ વર્સા ધ્યાન રાખજો, બેમાં ઇક્વલી મહેનત કરજો. અને હવે સાહેબ મજબૂત કોમ્પિટિશન થશે, કારણ કે જે જૂનો વર્ગ છે એ બધા મેદાનમાં ઉતરશે અને એ તો સાહેબ રનિંગ વાળા બી હશે.
જૂના સાહેબ જેટલી જગ્યા હે ને સાહેબ, જેટલી જગ્યા હે ને એટલા તૈયાર હે.
હા, એટલા તો તૈયાર જ છે. નવા છે ને એ તો તમે ધ્યાન જ રાખજો, બરાબર?
હા
ઓકે, જૂનો માસ, દોડેલો માસ પડ્યો છે માર્કેટમાં સાહેબ, એ તો સેટ થઈ જશે, એક દોઢ મહિનામાં દોડી જશે.
હા, આરામથી સાહેબ.
તો નવો માસ આવશે તો ધ્યાન રાખજો, જૂનો માસ ફૂલ ફેઝમાં ઉતરશે સાહેબ, કારણ કે એને તો સાહેબ હજી એકનું રિઝલ્ટ આવ્યું ત્યાં જ રેડી થઈ ગઈ, ભરતીના ફોર્મે ભરાઈ ગયા.
હા, એને સાહેબ રિવિઝન કરવાનું હે, એટલું ખાલી સમજી લ્યો.
બસ રિવિઝન કરવાનું. જૂના સ્ટુડન્ટ હતા ક્યાં કાચું કપાઈ ગયું છે એ ખાડો પૂરવાનો એ.
અને ઈ લોકો સાહેબ સીધા લોકો પાર્ટ એ ઉપર જ ઉતરશે, કેમ કે આ પ્રેક્ટિસ કરવાથી આવડશે.
હા,
ઓલું તો માઇન્ડમાં હશે જ તે, હજી વિજ્ઞાન નહીં ભૂલાણું, ઇતિહાસ નહીં ભૂલાણું, વારસો ન ભૂલાણો, અને current એક નવું કરવાનું થશે.
100%. ઇતિહાસ નહીં ભૂલાણો. હા હા
એટલે ઈ લોકો પાસે બે જ સબ્જેક્ટ નવા છે, ગણિત reasoning અને એક આપણું current.
હા
અને આ બધાને સાહેબ બધું નવું કરવાનું.
હા. પછી બીજું સાહેબ, હમણાં રેવન્યુ તલાટીની એક્ઝામ ગઈ, પ્રિલિમમાં તો સાહેબ મજબૂત તૈયારી હશે જ ને?
હા હા સાહેબ, બધી હોય.
તો ઈ તો સાહેબ આવું તૈયાર કરીને બેઠો હશે એ વર્ગ, એને ખાલી હવે દોડવામાં થોડુંક જોર લગાવવાનું છે.
હા હા,
એટલે એકદમ નવા છે ને એ તો મામા તમે ધ્યાન જ રાખજો. ઓકે, મોટો વર્ગ, તૈયારી કરવા વાળો વર્ગ આની અંદર ઉતરવાનો છે, તો મેન્ટલી તમે એ તૈયાર રાખજો. ચલો ડન. તો સાહેબ લગભગ બધી માહિતી આપી દીધી.
ચાલો,
ઓકે, આશા રાખીએ કે મોસ્ટ ઓફ તમારી ક્વેરીને આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો. ફરી કંઈક નવું આવશે આયોજનનું સાહેબ આપણે બનાવ નાખશું.
હા, બનાવ નાખશું.
ઓકે, મળતા રહીશું બરાબર નવા લેક્ચરની અંદર. ત્યાં સુધી જોતા રહો WebSankul. Thank you. જય હિન્દ, જય ભારત.